સુરત શહેરના મહામંત્રી શ્રી કાળુભાઈ, મહાનગરપાલિકામાં શાસક પક્ષના નેતા શ્રીમતી શશીબેન, અનેક અહીં આગેવાનો છે, બધાના નામ લેવા શક્ય નથી. અને તમામ સાઈડ ઉપર જે કામ કરે છે એવા ઉપસ્થિત સૌ સાઇટના એન્જિનિયર્સશ્રીઓ, સૌ આગેવાનો, ભાઈઓ અને બહેનો, આપ સૌને વંદન, આપ સૌને નમસ્કાર. એકવીસ માર્ચમાં કેચ the rain નામનો એક પ્રોગ્રામ એમણે જાહેર કર્યો. વરસાદને ઝીલી લો, અને વરસાદને ઝીલવા માટે તમારે રેન વોટર હાર્વેસ્ટિંગ કરવું પડે. પરંતુ ત્યાર પછી કદાચ એમાં ઇલેક્શન પણ સામે હતું, કદાચ એમાં બહુ વધારે પડતું કામ ના થઈ શક્યું અને આ જવાબદારી પછી સુરતને મળી. મને નથી મળી આ જવાબદારી, એ સુરતને મળી છે. આપણે એનું બીડું ઝડપ્યું.